હાઈશ, કામ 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 કામ. ભારી છે રે આ. હવે છે ને અહીંથી કોઈને લઈ જ નથી જવા દે.
અરે અલી, પણ તને અહીંયા પાવડો લઈને આવવાનું કોણે કીધું તું?
તે શું થઈ ગયું? અહીંયા જ મૂકવાનો છે.
અરે મારે ન્યા કામ છે.
હવે નથી લઈને જાઓ, મૂકો ને ભાઈ, બેહો ને થોડી વાર.
બેહવા વાળી કામ ન્યા કરવાનું છે.
ઊભા તો હે ભગવાન, જોયું? આખો દી કામ કામ કામ. તે આટલો ભારી અહીંયા ઉપાડીને મને કામ પાવડો મુકાયો? આવું ના આવું કરતા હોય સારું હોય ત્યારે એટલે હું મદદ કરું થોડી.
એલી એ મદદ.
ઓહો હો હો, તમે તો સીધા ધક્કા મારવા માંડ્યા હે અહીંયા આવીને. અમે
તો તને લાજ શરમ નથી જરાય? મારી વહુને ગમે એમ બોલે તો બિચારી પાણી ભરવા આવી, એક તો માંદી માંદી, અને પાછી તું એને ઓલા રૂપિયાની વાતો કરસ.
તે કોને કરવા જાવ? તમારી પાસે આવી હતી, મેં તમને શું કીધું તું? બીજા દિવસે આવીશ રૂપિયા લેવા, તો તમારી વહુ ભેગી થઈ ગઈ, તેને કહી દીધું મેં.
તે મને કીધું તું ને, તો હું કામ ગઈ તું એની પાસે?
ભેગી થઈ ગઈ તે મળી મને ઈ હોને. અને આ તમારી વહુ પાણી ભરવા જાય હે આ તળાવે ત્યારે વાંધો નથી આવતો, અમારા પૈસા દેવાનો આવે ત્યારે બીમાર થઈ જાય તરત.
એલી એ આ છે ને, આવું મારે ન કરવું પડે ને એટલે એને બિચારીને દયા આવે છે, એટલે ઈ પાણી ભરવા આવી હતી.
તે અમારી ઉપર થોડીક દયા ખાવ ને બા, હે અમારી ઉપર દયા નથી આવતી કે આટલા આટલા દિવસથી આટલા વેણો સાંભળો છો તે પૈસા દઈ દેવાય.
હા તે ખાતર પાડવા જાવ કોકને ઘેર. અને છે ને આજે બોલી બોલી હો, હવે પછી આ રૂપિયાની વાત કરતી બરતી નહીં. તારા સસરા તો કઈ બોલતા નથી, એ અમે વર્ષો જૂના પાડોશી છીએ, ઈ બિચારા માગ્યા મારી પાસે રૂપિયા, પણ મેં એને કીધું ને કે અમારે આવી આવી તકલીફ છે તો બિચારા વયા ગયા. અને તું એક તો અવડી અમથી છે, જેટલી ઉપર છે ને એટલી ભોમાં છે તું.
તે ખબર પડી ગઈ ને ઉપર શું એટલી ભોમાં શું, તે હું તો બોલવાની જ છું. અને મારા હારા તમને નથી કહેતા, પણ મને એને મારા ઘરવાળાને કેટલું કહી તમને ખબર છે? મારા ઘરે તમે જોવા આવો છો એણે જ મને મોકલી હતી હો.
ઈ કે જ નહીં, એ ઉપરથી ભગવાન ઉતરીને કહે ને કે ભૂપતભાઈ આવું બોલ્યા તા તોય હું માનું નહીં. અમારે આજ વર્ષો જૂના છે સંબંધ. અને હા, એક વાત કહું, એ અમારે તો છે ને એકબીજાને જરૂર પડે ને તો અમે મદદ કરીએ જ છીએ. ઈ પૈસા સાચવવા મૂકી ગયા અને મારા ઘરે દવાખાનું આવ્યું તો વપરાઈ ગયા પૈસા, અને દઈ દેવાના છે, અમે કઈ લઈને ભાગી નથી જવાના.
ભાગી ગયા હોય તો તમે પાછા હે એ વિચાર મારા હારાને આવ્યો. બાકી મારા હારાને તમારી ઉપર એટલો બધો ભરોસો હોત ને તે અમને બે માણાને અહીંયા બોલાવે જ નહીં. તમને ખબર છે અમારે ક્યાં રહેવાનું, સેટ જ રહેવાનું છે. પણ નહીં, આ છે ને તમે લોકો એને એક વાર કીધું, બે વાર કીધું, પૈસા નો કાઢ્યા ને એટલે પછી અમારે આવવું પડ્યું. બાકી કોઈ શોખ નથો અમને.
તો તને શું લાગે છે કે અમે પૈસા કંઈક પટારામાં મૂક્યા છે એમ?
અરે મૂકી દીધા હોય, પટારામાં મૂકી દીધા હોય, અમારે ઈ ક્યાં જોવાનું છે? અમારે અમારા પૈસા જોઈએ.
લ્યો, આ ટેણીયું આવી ગયું બોલવા. પૈસા જોઈએ અમાલા અમાલા પૈસા જોઈ લઈને ભાગી નથી ગયા તમારા પૈસા.
તો અમે ક્યાં કીધું તમે પૈસા લઈને ભાગી ગયા છો એમ?
બસ તો દૂધે ધોઈને દઈ દેવું અત્યારે.
દૂધે નથી ધોવા બાપુ, દૂધે નથી ધોવા.
બસ બસ તો અત્યારે છે ને દાજા પર ડામ ન દ્યો. એક તો અમારા ઘરમાં ઉપાધિ છે, મારી વહુ બિચારી માંદી છે, એ દર 7 દિવસે એને શહેરમાં જવું પડે છે દવાખાને બતાવવા.
આપણી લીધે જવું પડે છે, આપણી લીધે એની વહુ બિચારી માંદી પડી ગઈ છે. આપણે એને છે ને ત્યાં જઈને ઓલી તલવારના ઘા મારવા ગયા તા, તે ઓપરેશન કરાવવા પડે છે. કા
હા, ઊંધા ઊંધા હું વિચાર કરો, જેવું ખાવશો એવા તો વિચાર કરો. હા, ઊંધા વિચાર. મેં એમ કીધું તમારે લીધે ઈ દવાખાને ગઈ છે, બિચારીને છે તકલીફ. એક તો ઈ પણની પીડા ભોગવે છે, અમે પૈસાની પીડા ભોગવીએ અને એમાં તમે પાછા ડામ દેવા આવો.
ઉપકાર માનો ઉપકાર. આ મારા હારાના પૈસા હતા ને તે તમારી વહુ આજે બચી છે હો, નહીતર અત્યારે આમ જો
એટલે જ ન બોલાય કે હારું હાલો મારા સસરાના પૈસા કઈક તો કામ આવ્યા તો બોલાય ને, આ તો વેણે વેણે મારી નાખો છો.
બિચારીને આટલી બધી તકલીફ છે તો અમે કઈ મદદ કરીએ કે?
લ્યો, આટલું બધું બોલો છો ને વેણે વેણે મારો છો ને હજી કહો કે મદદ કરવી. અમારે તમારી કોઈ મદદ નથી જોતી.
બસ આ જે રીતે સ્ટાઇલ થી આમ કર્યું ને એવી જ રીતે આમ કરીને પૈસા આપી દો મારા હાથમાં.
આમ કરીને મગાય, આમ કરીને અપાય અને એ આપી દેવું. દૂધે ધોઈને પૈસા આપશું, પણ જ્યારે આવે ત્યારે. અને એ છે ને એ બધો વ્યવહાર મારો ને તમારા બાપાનો છે, એટલે તમારે બી છે ને બેવ જણાએ ટેણિયા ટેણિયા કઈ બોલવાનું ન હોય.
બધું બોલાય હો, બધું બોલાય. આ મારા હારાએ જ મોકલા છે એટલે આપણને હું ત્યાંથી ખબર પડી ગઈ એમને એમ હે કે એ પૈસા તમે લોકો લઈને બેઠા છો. પેલી ને છેલ્લી વાત, પૈસા અમને આશે ને આશે હવે તો જોઈએ બસ. તમે દૂધે ધોઈને આપો કે પાણીએ ધોઈને આપો કે લોહીએ ધોઈને આપો, પૈસા દ્યો.
આ હાઈટ જોઈને છે ને
હા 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 હા, કેમ દેવાશે? દૂધે ધોઈને, પાણીએ ધોઈને, કા લોહીએ ધોઈને બે રહ્યો અહીંયા, બે રહ્યો. પૈસા આવશે ને એટલે આપીશું. રાહ જોયા કરો, રાહ જોયા કરો.
આમનો વળ તો જો, વળ તો જો.
તમે છે ને પૈસા એક તો પૂછ્યા વગર વાપરી નાખ્યા છે. હા બરાબર છે. અને પાછા આ જયારે વળ કરો છો ને ઉતરી નો જાય, ધ્યાન રાખજો.
એ હવે બોલતો બોલતો નહીં હો. આ એક અઢી ઇંચની ઝીબડી છે ને એ અંદર રાખજે. આ તારા બાપાને મેં 2-3 વખત પૈસા હાચવવા આપ્યા હતા ને એને તકલીફ પડેલી તો એને વાપરેલા, તો એ અમારો વ્યવહાર છે. હું કાંઈ નહોતી બોલી, એને મને 6 મહિને દીધેલા પૈસા.
આ વારંવાર તમે મારી બધી નાની નાની વસ્તુ ગણાવો છો, આ મારા નાના મગજની વાત ખબર તમને? છટક છે ને તો બધાને લાઈનમાં ઉભા રખાવીશ, ખબર નહીં પડે કે કોણ બાજુમાં ઊભું છે.
કાંઈ નહીં થાય તારા, તું ખાલી જેટલું બોલે ને એટલું છે.
તો
ગાજિયા મેં કોઈ દી વરસ્યા નથી, તું એનો વરસવાનો.
જોઈ લ્યો, જોઈ લ્યો, 20,000 રૂપિયા ખાલી 2 દિવસ આપીશ તમારા દીકરાને. 2 દિવસ, જો 2 દિવસમાં એ 20,000 રૂપિયા નહીં આવે ને તો તમે જોઈ લેજો કે હું શું કરી શકું.
તારાથી જે થાય ને એ કરી લે, પણ આજ પછી મારી વહુને કે મારા દીકરાને તમારે એક શબ્દ બોલવાનો નથી. ઈ વ્યવહાર મારો ને ભૂપતભાઈનો છે, ઈ અમે કરી લેવું. અને તારે 20,000 20,000 હું ચેવો ખાલી લઉં, 20,000 હતા, 20 લાખ નહોતા.
બે ગયા તો આપી ગયો ને.
હા, 20,000 જ છે ખાલી. તે 20,000 તો તમારી માટે નાની કિંમત હે, આમ દેવાય છે, ચૂકવો ને.
હા, એમ હોત ને તો તમારા આટલા વેળ સાંભળ્યા ન હોત, કે દુના દઈ દીધા હોત.
તે હજી ઊભું રહેવું છે અમારે વેણ સાંભળવા કે જાવું છે?
હું ઈ જ કહું, હું કામ અહીંયા ઉભા છો, જાઓ ને તમારે કામે વળગો ને.
પાવડો હારે નથી લાવ્યો, નકર
અરે નહીં નહીં,
પછી હા હા હા, પાવડો માર, હાલ હવે પાવડો લાય અને મારું માથું ફાડી નાખ, પછી જા જેલમાં. પછી કોણ તારો બાપ તને 20,000 રૂપિયા દેશે ને ઈ હું જો.
હું તો એમ કેતો હતો પાવડો હારે નથી લાવ્યો, મને ભૂલાઈ ગયું, મને યાદ આવી ગયું કે પાવડો લેવા જવાનો છું. એટલે તમે તમારા રસ્તે જાઓ ને અમે અમારા રસ્તે જઈએ એમ.
હા જા, તારું નાનું મગજ ને નાનું શરીર લઈને જા, તારો પાવડો લેવા જા.
હારે પડવાનું છે.
મારું માથું ફાડવા આવ્યો, પછી કોણ તારો બાપ તને અહીંયા રેવા દે હે?
તકલીફ પડશે, તકલીફ પડશે.
હા તો પડશે ને, તો ધ્યાન રાખ ને, તકલીફ ન પડે એવું કર કઈ.
બસ કરો ને, બસ કરો ને.
એ તો સમજાય નકર હમણાં.
આપણે હાલો ને આમ પાવડો લેવા જઈએ. આ તમે હાલો, હું આવું છું.
જોજે તાર માથામાં વાગી ન જાય.
બસ કરો ને બા, હવે હું આવા કપટા વેણ તમે બોલો છો.
તમે બોલો ઈ મારે સાંભળી લેવાનું એમ, અને હું હારું કઉ છું ત્યાં તો લ્યો કપલા વેન બોલો છો તમે. એના કરતા સુધર ને તું જરાક વાડી હારી રાખ ને.
હું હારી જ હતી હો. આ લોકોએ કઈ કઈ મને છે ને બધું મગજમાં ભરવું છે, ફિટ કરી દીધું છે કે તમે લોકો હારા નથી, તમારા મનમાં પાપ છે, બાકી પૈસા દઈ દીધા હોય.
હારું લે, પાપ છે, હું કરવાની છે?
શું કરવાનું હોય?
બસ તો આપણે છે ને હારી વાણી રખાય, ગમે એમ કોઈને બોલાય નહીં. અને તારે છે ને તું હું કેસ, મારા સસરાએ અમને મોકલ્યા, તો સસરાને કહેવાય કે આ તમારો વ્યવહાર છે ને તમે હાચો, અમે નહીં જાય, એટલા હારા રેવાય. આપ
બહુ સમજાય હો મેં. પેલા પેલા તમારી તરફદારી કરી છે, તો જો આ તમને ગમે ત્યારે હું કાંઈક કહું તો ઠડકા આવવા માંડે છે. ભાઈ કરો અને છે ને મને પૈસા દઈ જાજો, બીજું કાંઈ નહીં.
હદ કરી છે, પૈસાની વાહે પડી ગયા અને પોતે લઈને બાપના પૈસા વાપરી નાખ્યા હોત, ઉડાડી નાખ્યા હોત તો.
એટલે છોડી આયા શું કરે છો તું?
કાંઈ નહીં, બસ એમ જ વાડીએ આવી હતી. ખરો ટાઈમ નથી થતો હતો. પણ તમે અહીંયા કેમ અમારી વાડીએ આવ્યા?
તમારી વાડીએ પૈસાની ઉઘરાણી કરવા આવ્યા હતા. તારે હાવું કે મારી વહુ બીમાર છે અને તું તો અહીંયા વાડીએ આવીને બેઠી છો.
બીમાર હોય તો વાડીએ નહીં આવવાનું? ખરે આખો દી એકલા એકલા શું કરવું, કંટાળો આવે. હા, શું કહું ને તો ખેર હવે ગમતું જ નથી મને.
બીમાર હોય ને એ માણસની છે ને બોલીમાંય ફેર હોય. મને આમાં કઈ લાગતું નથી તમે બીમાર હો. આ પૈસા નહીં દેવાના બધા બહાના લાગે છે.
અરે ભૂપત બાપા, તમને કઈ રીતે સમજાવવા? અને પૈસા તમને મારા હાહુએ કીધું જ છે ને કે પૈસા તમને આપી દે હે.
આપી દે ક્યારે? મારા પાણી ઢોળમાં આપશે?
અરે એવું હું કામ બોલો છો ખરાબ ખરાબ? સારું બોલો ને. અને આપણે તો પાડોશી છીએ, અને પાડોશી થઈને તમે જ આવું કરશો તો કેમ હાલશે?
એ વાત સાચી છે. મને નથી લાગતું કે મારા પાણી ઢોળ પહેલા તમે મને પૈસા આપો એવું.
અરે આવું ન બોલાય ભૂપત દાદા, હજી તમારી ઘણી ઉંમર છે, તમારે ઘણું જીવવાનું છે. એવો ખરાબ શબ્દ હું કામ બોલીને ધાધે કરીને તમારો જીવ ટૂંકો કરાવો છો તમે?
આ બળતરા કરીને જીવવું એની કરતા વયું જવું સારું, કારણ કે જેને દે ને એ કોઈ પાછા આપતું જ નથી.
અમે તો આપી દેવાના છીએ ને, અત્યારે અમારી મજબૂરી છે એટલે. બાકી તમને ખબર છે કે અમે કોઈ દી કોઈ પાસે એક રૂપિયો માંગ્યો નથી ને કોઈનો એક રૂપિયો રાખ્યો નથી.
તારો ઘરવાળો શું કરે છે? ક્યારે ભેગો જ નથી થતો?
હે વાડીએ જ છે, જો આગળ કામ કરે છે ખેતરમાં.
હા, તો મારે તારે હારી જાજી બહુ લાભ નથી કરવી, મને એની પાસે જવા દે, બીજું હું. આ લાગે છે ઓલા એટલા છેડે એટલે હોય એવું.
હા, પણ છે ને તમે એની આ થોડીક શાંતિથી વાત કરજો, કેમ કે એ પણ બિચારા હમણાં બહુ ઉપાધિમાં છે. મારું દવાખાનું જેવડું મોટું જાય છે ને તો.
સારું સારું, હવે બાયુ માણાને વધારે શું કેવું.